સુરતના જ્વેલર્સે બનાવી વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ, સાથે લક્ષ્મીજીની મૂર્તિ પણ બનાવી. આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે. માત્ર એક ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે. આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન પણ દસ ગ્રામ છે. સુરતના જ્વેલર્સે બનાવી વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ, સાથે લક્ષ્મીજીની મૂર્તિ બનાવી. આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે. માત્ર એક ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે. આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન પણ દસ ગ્રામ છે. બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇનથી બનાવવામાં આવી છે. થ્રીડી પ્રિન્ટ ટેકનોલોજીથી એન્ટિક ફિનિશિંગ પણ કરવામાં આવ્યું છે. ત્યારે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા સર્ટિફાઈડ કરાઈ છે. આ ગણપતિ ઓર્ડરથી બનાવવામાં આવ્યા છે. આ વખતે ઘરમાં ગોલ્ડ ગણપતિની સ્થાપના કરવામાં આવશે અને વિસર્જનના દિવસે મૂર્તિઓ પંચામૃતથી વિસર્જન કરી ફરી મંદિરમાં મૂકવામાં આવશે.
આપનું નામ?
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, surat.
ભાઈ, શું કહેશો, ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે ત્યારે એક અલગ પ્રકારની પ્રતિમા બનાવી છે, શું કહેશો?
ઇન્ડિયામાં મહોત્સવનો માહોલ છવાઈ ગયો છે. ગણેશજી મહોત્સવ ડોર સ્ટેપ પર છે. દિવાળી પણ આવી રહી છે. લોકો દિવાળી પર લક્ષ્મીજીનું પણ પૂજા કરતા હોય છે. આ બધું ધ્યાનમાં રાખીને, અમારા કસ્ટમરની જરૂરિયાતને પણ ધ્યાનમાં રાખીને, કારણ કે દર વર્ષે જ આ લક્ષ્મીજી અને ગણેશજીની જરૂરિયાત રહેતી હોય છે, તે બધું વિચારીને અમે લોકોએ વિશ્વના સૌથી નાનામાં નાની સાઇઝના એક ઇંચના ગણેશજીનું નિર્માણ કર્યું છે અને એક ઇંચની સાઇઝના લક્ષ્મીજીનું નિર્માણ કર્યું છે. તે પણ બાવીસ carat Bureau of Indian Standard certified બાવીસ કેરેટ ગોલ્ડ સોલિડ ગોલ્ડમાં અ, મૂર્તિઓનું નિર્માણ કર્યું છે.
કેટલા કારીગરો આમાં કલાકામમાં લાગ્યા હતા અને કોઈ રેકોર્ડ પણ નોંધાવ્યો છે?
અમારા પં સાત સાતથી આઠ કારીગરો, જે આના માટે સ્પેશિયલિસ્ટ કારીગરો છે, તેમની મદદથી અમે લોકોએ આ મૂર્તિનું નિર્માણ કર્યું છે. મૂર્તિનું નિર્માણ કરવામાં અમને લોકોને પંદરથી વીસ દિવસ, ઇનફેક્ટ પંદરથી વીસ રાતને દિવસ અમે લોકોએ એક કર્યા છે બનાવવામાં. આટલી નાની પ્રતિમા હોવા છતાં પણ આની અંદર અમે લોકોએ જે સર્વશ્રેષ્ઠ કારીગરી દર્શાવી છે, આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે મેડ ઇન ઇન્ડિયા, તે તો અમે સાકાર કરી જ રહ્યા છે વર્ષોથી, પરંતુ આની અંદર અમે લોકોએ આટલી નાની પ્રતિમા હોવા છતાં પણ ઝીરો ડિફેક્ટ રાખી છે. આ બધું ધ્યાનમાં રાખીને અમે લોકો આ મૂર્તિને World Record Guinness Book of રેકોર્ડ્સમાં nominate કરવા માટે પણ જઈ રહ્યા છે.
Bureau report, Janadesh news, Surat.